દરિયાકાંઠાના વિસ્તારોમાં વન વિભાગ દ્વારા ચેરના વૃક્ષોનું વાવેતર કરી દરિયા કિનારા અને દરિયાઈ જીવસૃષ્ટિનું જતન કરવામાં આવે છે, જેનાથી અનેક પ્રકારના ફાયદા થાય છે. સૌરાષ્ટ્રના ઓખાથી નવલખી સુધીના દરિયા વિસ્તારમાં ચેર વૃક્ષોના જંગલો જોવા મળે છે. જામનગર મરીન નેશનલ પાર્ક દ્વારા દરિયા વિસ્તારના સંરક્ષણ માટે કરાતા અનેક પ્રયાસોમાંથી એક સફળ પ્રયાસ સ્વરૂપે ચેરના જંગલો અસ્તિત્વમાં આવ્યા છે. દરિયાને આગળ આવતા રોકવા તેમજ દરિયાઈ જીવસૃષ્ટિ માટે ખૂબ ઉપયોગી ગણાતા ચેરના વૃક્ષોનું વાવેતર મરીન નેશનલ પાર્ક જામનગર દ્વારા કરવામાં આવ્યા છે. વર્ષોના પ્રયાસો બાદ આજે આ વિસ્તારના દરિયાકાંઠે, ટાપુઓ પર તેમજ ખાડી વિસ્તારમાં લીલા જંગલો સ્થાપિત થયા છે.